પોરબંદર શહેરના બાલુબા કન્યા વિદ્યાલય પાસે ફૂટપાથ પર નગરપાલિકાના તંત્રએ દબાણ કરીને બગીચો બનાવ્યો હતો અને ફુવારા સહિત બેઠક વ્યવસ્થા ગોઠવી હતી. લોકોનો વારંવાર ભારે વિરોધ હતો કે ફૂટપાથ લોકોને ચાલવા માટે હોય છે, તેમ છતાં પણ પોરબંદર નગરપાલિકાના પૂર્વ શાસકોએ આ વખતે આંખ આડા કાન કરીને લોકોનો વિરોધ હોવા છતાં બગીચો બનાવ્યો હતો. પાંચ પાંચ દિવસથી હજારો લોકો ગટરના પાણીમાં જીવવા મજબૂર બન્યા છે. એટલું જ નહીં, શહેરના રાજમાર્ગો ઉપર પણ ગટરના ગંદા પાણી છલકાઈ રહ્યા છે. તેથી નગરપાલિકાનું તંત્ર પ્રી મોન્સૂન કામગીરીમાં સંપૂર્ણપણે નિષ્ફળ ગયું હોવાથી અંતે જિલ્લા કલેક્ટર કેડી લાખાણી મેદાને આવ્યા હતા અને તેમના આદેશથી જ બાલુબા કન્યા વિદ્યાલય પાસે નગરપાલિકાના શાસકોએ ફૂટપાથ પર બનાવેલ બગીચા અને ફુવારાનું દબાણ દૂર કર્યું હતું. આ કામગીરી વખતે પ્રાંત અધિકારી જાદવ સહિત અન્ય અધિકારીઓ તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પાલિકા દ્વારા વિકાસનું કામ થઈ અને બગીચો બનાવવામાં આવેલો, તો જે તે સમયે કોન્ટ્રાક્ટરો દ્વારા અથવા તો ગમે એ રીતે ત્યાં ભરતીને મલબો પડેલો છે, એના લીધે આ થઈ ગયેલું હતું. અત્યારે આપણે એક ક્ષતિ દૂર કરીએ.